વાલા મિત્રો, Dushyant pathakના આપ સૌને જય સિયારામ. તો એક નવા વિડીયોની અંદર આપની સેવામાં હું હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 8મી જુલાઈ 2025 અને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ ચાલે છે, જ્યેષ્ઠા નક્ષત્ર છે, શુક્લ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 9:10થી 10:51 સુધી છે અને રાહુકાળ બપોરે 3:54થી 5:35 સુધી છે. આ બે અશુભ સમય છે. એ અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય, યાત્રામાં પણ ન જવાય. આ સમયને બચીને રહેવું અને ફરજિયાત જો જવું જ પડે એવું હોય તો સાવચેતીથી યાત્રા કરવી. કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ શુભ ચોગડિયું અથવા શુભ મુહૂર્ત લો અને એમાં પણ ઉત્તમ અભિજીત મુહૂર્ત 12:05થી 12:59 સુધી હોય છે. એમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. તો વાલા મિત્રો, આ હતી પંચાંગની વાતો. હવે આજનો ઉપાય આપવા જઈ રહ્યો છું, તો બરાબર સમજી લો. વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની, પાણીને હળદરવાળું બનાવી દેવાનું, એ હળદરવાળા પાણીથી જ નાહવાનું અને હળદરવાળા પાણીથી નાહ્યા પછી તમે શુદ્ધ પાણીથી નહીં શકો. સ્નાન કરીને વસ્ત્ર એટલે કે કપડાં પહેરી લો, એટલે તમારા જ ઘરનો મુખ્ય ઉમરો હોય તે મુખ્ય ઉમરાને દૂધ અને પાણીથી ધોઈને સ્વચ્છ કરવાનો છે તમારે જાતે. આટલું કાર્ય પત્યા પછી તમારે એક સફેદ કાગળમાં એક ચપટી જેટલી મસૂરની દાળ મૂકવાની, એની પડીકી વારવાની, પોતાના પોકેટમાં 24 કલાક માટે રાખવાની.
અને ત્યાર પછી બીજા દિવસે પીપળાના ઝાડ નીચે અથવા કોઈ દેવ મંદિરમાં જઈને મૂકી આવવાની. ત્યાર પછી તમારે દેવ મંદિર જવાનું છે. ત્રણ વસ્તુ લઈને જવાનું છે. 9 સફેદ આંકડાના ફૂલ, દરો અને ગોળ, આ ત્રણ વસ્તુ લઈને જવાનું છે. સૌ પ્રથમ ગણપતિ દાદાના મંદિરે દરો અને ગોળ મૂકવાના છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર બોલવાનો, પગે લાગવાનું અને ત્યાર પછી શ્રી હનુમાનજી દાદાના મંદિરે સફેદ આંકડાના ફૂલ ભગવાનના ચરણમાં મૂકવાના. ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલવાનો, દર્શન કરવાનું અને ત્યાર પછી ઘરે આવવાનું. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ બે અર્પણ કરવાનો છે. શક્ય હોય તો સુંદરકાંડ કરી શકો. અને રાત્રે સૂતી વખતે જ્યારે તમારું મોબાઈલ ને આ તે બધું જોવાનું પતી જાય ત્યારે ઊંઘવાના સમયે તમારે પથારીમાં બેસી અને યથાશક્તિ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ ચમત્કારિક મંત્ર યથાશક્તિ બોલી જાઓ, પછી સૂઈ જવું. આ હતો રેગ્યુલર બધાના માટેનો ઉપાય. જેની જન્મ તારીખ 8મી જુલાઈએ છે તેવા લોકોએ વહેલી સવારે હળદરવાળા પાણીથી જ સ્નાન કરવાનું છે. ત્યાર પછી પોતાના માતા પિતાને પગે લાગવાનું છે અને ત્યાર પછી ત્રાંબાના વાસણની અંદર ઘી ભરવાનું છે અને એ ઘી ભરેલું તાંબાનું વાસણ મહાદેવજીના મંદિરમાં જઈને દાન કરવાનું છે. બસ આટલું જ કરશો એટલે તમારું આખું વર્ષ નિરંતર સરસ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ, પતિ પત્નીઓએ એક કામ કરવાની જરૂરિયાત છે કે તમારી 8મી જુલાઈએ મેરેજ એનિવર્સરી હોય તો ગૌશાળામાં જઈ અને ઘાસનું દાન કરવાનું છે અને શક્ય હોય તો ગાયને ગોળ ખવડાવવાનો છે યથાશક્તિ. બસ આટલું જ કરો, ભગવાનની તમારા પર આખું વર્ષ કૃપા રહેશે.
એવું હું વિશ્વાસ સાથે કહી શકું. મારા બધા જ વિડીયો ફેસબુક પેજ ઉપર હોય છે, સાથે સાથે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર હોય છે. બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી, મારા વિડીયોને તમે જેટલો બને એટલો શેર કરો. તમે જેટલો મારો વિડીયો શેર કરશો, તમારી પાસે જે પ્લેટફોર્મ હોય તે પ્લેટફોર્મ પર તમે મારા વિડીયોને શેર કરો. ભગવાનની તમારા ઉપર કૃપા હોય તો કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે અને મારી સલાહ માનીને તે ઉપાય કરશે તો એના જીવનમાંથી મને વિશ્વાસ છે કે એના જીવનમાંથી સંઘર્ષ ઓછો થશે, પીડા, દુઃખ, ચિંતા બધું ઓછું થઈ જશે. કારણ કે હું બોલનારો છું ને કરનારો કોઈક ત્રીજો છે, પણ ફળ આપનારો ઉપરવાળો ઈશ્વર છે બાપ. તો ઈશ્વર કૃપા અવશ્ય કરશે. તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, જેટલા થાય એટલો આ વિડીયોને શેર કરો. તો નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને આ દુષ્યંત પાઠકના જય જય સિયારામ.